હેલો ગાઈસ, તો સ્વાગત છે મારું ગુજરાતી ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું દાળ ભાત, મસ્ત ગરમ ગરમ ગુજરાતી દાળ ભાત. તો અહીંયા દાળ બાફવા માટે મૂકી લીધી છે. તો એક ટામ અડધું ટામેટું નાખ્યું છે અને બાફવા માટે મૂકી દીધી છે. દાળ બફાઈ જાય એટલે એક સાઈડ પર અહીંયા ભાતનું પાણી મૂકી દીધું છે મીઠું નાખીને. ને અહીંયા હું ચોખા ધોઈને, પાણી ગરમ થઈ ગયું છે ઉકળતું, તો અહીંયા નાખી દીધા હતા ચોખા. અને અહીંયા થોડીક વાર પછી અમારું ભાત મસ્ત તૈયાર થઈ ગયું છે. અને અહીંયા હું મસ્ત રીતના અહીંયા વસાવી લઈશું ભાતને, બધું પાણી નિતારી લઈશું. તો નિતારી લીધું છે. અહીંયા ભાત રેડી થઈ ગયું છે. અહીંયા દાળ પણ ચડી ગઈ છે, તો દાળમાં તડકો લગાવીશું. એ તેલ ગરમ કર્યું, તેલમાં નાખ્યું છે લાલ સૂકું મરચું અને અંદર નાખ્યું છે જીરો અને રાઈનો વઘારામાં લસણ અને હિંગ પણ નાખજો, બહુ ટેસ્ટ લાગશે. હિંગ અને લસણનો ટેસ્ટ અંદર બહુ સરસ લાગે છે દાળમાં, પણ મેં નથી નાખ્યું છે. અને અહીંયા લીલો મસાલો અને બધો મસાલો નાખી, અરદ, મીઠું, મરચું પાવડર બધું નાખીને અહીંયા કઢી લીમડો આખો નાખ્યો છે. અને હું દાળ નાખી દઈશું અને સારી રીતના ચાળવીને, તમને જેટલી પતલી જોઈતી હોય એ હિસાબે દાળમાં પાણી નાખી બરાબર ઉકાળવી અને અંદર ખાંડ અને ધાણો નાખીને સારી રીતના મિક્સ કરવું. અને જેટલું પાણી આપ તમને જેટલી પતલી દાળ જોઈતી હોય એ હિસાબે પાણી એડ કરવાનું અને બરાબર ઉકાળવાની. તો તૈયાર છે ગુજરાતી દાળ ભાત. કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવજો. આ અમારું ગુજરાતી દાળ ભાત છે.